રાજકોટનાં હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલમાં ચોમાસાની શરૂઆતમાં જ મોટી દુર્ઘટના સર્જાતા અટકી છે. ત્યારે રાજકોટનાં હીરાસર એરપોર્ટ પર દિલ્હી જેવી ઘટના બનવા જઈ રહી છે, જેમાં ટર્મિનલની બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયામાં કેનોપી તૂટી પડી છે. જ્યારે રાજકોટનાં હીરાસર એરપોર્ટ પર ધોધમાર વરસાદ અને પવન ફૂંકાતા ઓફિસ આગળનું કાપડ ફાટી જતા દોડધામ મચી હતી. જો કે આ ઘટના બનતા જ તાત્કાલિક કાપડનો તૂટેલો ભાગ હટાવી લેવામાં આવ્યો હતો, તેમજ કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી. ત્યારે આવી વારંવાર દુર્ઘટના બનતા લોકોમાં અનેક સવાલો ઉઠ્યા છે.
એમ બોલો મામા આવે. ના પાડે. પર બંધ કરી દો.
ઇન્ટરનેશનલ એરપોર્ટ પર.